અમરેલીના ધારાસભ્ય અને ગુજરાત રાજ્ય સરકારના ઉર્જા મંત્રી કૌશિક વેકરિયાનું બગસરા શહેરમાં ઉર્જા મંત્રી બન્યા બાદ પ્રથમવાર પધારતા સમગ્ર બગસરા શહેરમાં ઠેર ઠેર પુષ્પવર્ષા સાથે ભાવભેર સન્માન કરવામાં આવ્યું હતું. બગસરા શહેરમાં પ્રવેશ વખતે રાજ્યના ઉર્જામંત્રી કૌશિક વેકરિયાએ બળદગાડું ચલાવ્યું હતું. બળદગાડામાં ઉર્જામંત્રી કૌશિક વેકરિયા સાથે ધારી બગસરાના ધારાસભ્ય જેવી કાકડિયા, લાઠી બાબરાના ધારાસભ્ય જનક તળાવિયાએ બળદગાડાની સવારી કરી હતી. ઉર્જામંત્રીનું ભવ્ય અભિવાદન સમારોહ યોજવા માટે કાર્યક્રમમાં સૌપ્રથમ દીપ પ્રગટાવવામાં આવીને આ કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન બગસરા નગરપાલિકા દ્વારા બગસરા શહેરમાં 16 કરોડના વિકાસ કામો અને 7 કરોડના ખાતમુહૂર્ત રાજ્યના ઉર્જામંત્રી કૌશિક વેકરિયાના હસ્તે કરાવવામાં આવ્યું હતું. સમારોહમાં કૌશિક વેકરિયાનું ભવ્ય અભિવાદન કરવામાં આવ્યું હતું, ત્યારે જાહેર મંચ પરથી બગસરાવાસીઓને રાજ્યના ઉર્જામંત્રી કૌશિક વેકરિયાએ આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, Gujarat fight news.